વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ગોધરામાં જ્વેલરી શોપમાં તથા વાહનોની ઉઠાંતરી કરનાર ટોળકીના ત્રણ સાગરીતોને ડીસીબી પોલીસે ઝડપી પાડી 19.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. શહેરમાં સોના ચાંદીની દુકાનમાં તેમજ બંધ મકાનમાં ચોરી કરનાર આરોપીઓની પોલીસે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની મદદથી શોધખોળ હાથ ધરી હતી. અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલા આરોપી સતપાલસિંહ કૃપાલસિંહ જૂનીની તપાસ કરતા તેના પર શંકા જતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. સતપાલસિંહ અવારનવાર ઘરફોડ ચોરીઓ કરવા માટે વડોદરા આવતો હતો. દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે સતપાલસિંહ તેના સાગરીત અર્જુનસિંહ સાથે ચોરીના દાગીનાઓ વેચવા માટે ગોરવા પંચવટી કેનાલ પાસે દર્શનમ તરફ જતા રોડ પર છે. જેથી પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા મનીષ કુમાર સોની, સતપાલસિંહ તથા અર્જુનસિંહ જંગસિંહ ટાંક મળી આવ્યા હતા. તેઓ પાસેથી ચાંદીના દાગીના મળી આવ્યા હતા. જે અંગે પૂછપરછ કરતા આરોપીઓએ જણાવ્યું હતું કે ચાંદીના દાગીના તરસાલીની માનસી જ્વેલર્સ, સાવલી ખાતેની જ્વેલરી શોપ તથા માંડવી લાડલા જ્વેલર્સમાંથી ચોરી કર્યા હતા. તેમજ રોકડા રૂપિયા ગોરવાના એક મકાન તથા લહેરીપુરા દરવાજા પાસેની જ્વેલરી શોપમાંથી ચોરી કર્યા હતા. જ્યારે મનીષ સોની દાગીના ચોરીના હોવાનું જાણવા છતાંય સસ્તા ભાવે ખરીદી કરતો હતો. પોલીસે ત્રણેય પાસેથી 17 કિલો 400 ગ્રામ ચાંદીના દાગીના કિંમત રૂપિયા 12.92 લાખના કબજે કર્યા હતા. ચોરીના વાહનોમાં ગુનો કર્યા પછી આરોપીઓ આ વાહનો બિનવારસી હાલતમાં છોડી દેતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચાંદીના દાગીના, બે કાર, ત્રણ બાઇક, ચાર મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ 19.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન કુલ 13 ગુનાઓનો ભેદ ઉકેલાયો હતો.
વડોદરા શહેરમાં પાછલા 6 મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે, એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં અમારી પાસે ટોટલ બે આરોપીઓ પકડાયા છે, સતપાલસિંહ કૃપાલસિંહ, કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે, અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંહ ચીખલીગર, જે અહીંયા ગોરવાના રહેવાસી છે. એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જયંતિલાલ, આ ત્રણ આરોપીને અમે પકડ્યા છે. એમની પાસેથી અમારે 12,92,000ના દાગીના, ફોર વ્હીલ વાહનો, રોકડ રૂપિયા એમ કરી અને ટોટલ 19 લાખ ઉપરનો મુદ્દામાલ પણ મળેલો છે. જોવા જઈએ તો એમાં અમારે ટોટલ બરોડા શહેરની 6 ઘરફોડ ચોરી અને 2 બરોડા ગ્રામ્યની, એમ 8 ઘરફોડ ચોરી અને 5 બીજા વાહન ચોરીના, એટલે કે જેમાં 3 ફોર વ્હીલ અને 2 ટુ વ્હીલર, એમ ટોટલ 13 ગુના ડિટેક્ટ થયા છે.